સદીઓ પહેલાંની આ વાત છે. ત્યારે વિદ્યાર્થીઓ ગુરુના આશ્રમમાં રહીને ભણતા. ગુરુનો આશ્રમ તપોવન કહેવાતો. આશ્રમમાં આરુણી નામનો એક વિદ્યાર્થી ભણે. તે ખૂબ જ એકાગ્ર ચિત્તે ભણતો. ગુરુની આજ્ઞા તેના માટે સર્વસ્વ. આરુણી સૌ છાત્રોની સાથે બેસીને આશ્રમમાં રસોડે જમતો. એક વખતની આ વાત છે. ચોમાસાનો સમય હતો. વરસાદ શરૂ થતાં ધૌમ્ય ઋષિએ આરુણીને આદેશ આપ્યો, વત્સ, ખેતરની પાળ બાંધવી જોઈએ. ગુરુમાં તો અત્યંત શ્રદ્ધાવાન આરુણી તરત તૈયાર થયો અને ખેતરની દિશામાં ચાલવા લાગ્યો. રાતનો સમય હતો. આરુણી પાળ બાંધવા લાગ્યો. થોડી વારમાં જ ખૂબ જ વરસાદ વરસવા લાગ્યો. પાણીનો પ્રવાહ એટલો ધસમસતો હતો કે નાખેલી માટી તરત ધોવાઈ જતી હતી. બીજો કોઈ રસ્તો ન સૂઝ્યો એટલે તેણે એક યુક્તિ લગાડી અને પોતે જ તૂટેલી પાળ પર સૂઈ ગયો. આશ્રમમાં ગુરુજીને આરુણીની ચિંતા થવા લાગી. ગુરુજી બે ત્રણ શિષ્યોને લઈને આરુણીને શોધવા નીકળી પડ્યા. આરુણી, પુત્ર આરુણી, તું ક્યાં છે? ખેતરની પાળ બનીને સૂતેલો આરુણી ગુરુનો અવાજ સાંભળીને તરત જ ઊભો થતા બોલ્યો, ગુરુજી, હું અહીં છું. આરુણી, મારી આજ્ઞાનું પાલન કરવા તે જાતની પણ ચિંતા ન કરી એવું ગુરુજી કહે છે અને કહે છે, વત્સ, તારું કલ્યાણ થાય. હવે તું ઉદ્દાલક નામે ઓળખાઈશ. અને સમય જતાં એ આરુણી ઉદ્દાલક નામનો મહાન ઋષિ બન્યા. અને એ માટે જ ગીતાજી કહે છે કે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરઃ સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધ્વા પરામ શાંતિમ અચિરેણાધિગચ્છતિ. કે ઇન્દ્રિયોને સંયમમાં રાખનારો તત્પર શ્રદ્ધાવાન મનુષ્ય જ્ઞાનને પામે છે અને જ્ઞાનને પામીને તે તરત જ પરમ શાંતિને પામે છે. અજ્ઞાની તથા અશ્રદ્ધાળુ અને વિશેષ કરીને વહેમી મનુષ્ય કલ્યાણ માર્ગથી ભ્રષ્ટ થાય છે. તેમાં પણ સંશયયુક્ત મનુષ્યનું આ લોક સુધરતું નથી, પરલોક પણ સુધરતું નથી અને તેને સુખરૂપ મોક્ષ પણ મળતો નથી. ચોથા અધ્યાયના ચાલીસમો શ્લોક છે આ, નાયમ લોકોસ્તિ ન પરો ન સુખમ સંશયાત્મનઃ. તો મિત્રો, આવા જ અન્ય વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.